બનાસકાંઠા જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે દર વર્ષે જેમ બે હજાર પચીસમાં પણ ભાદરવી પૂનમનો મહામેળો એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન ભવ્ય રીતે યોજાયો. ત્યારે આ મેળામાં લાખો માઈ ભક્તો ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પગપાળા યાત્રા કરીને મા અંબાના દર્શન માટે પહોંચે છે અને દર્શનની સાથે સાથે ધન્યતા અનુભવે છે. આ વર્ષે મેળાની રોનક વચ્ચે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચંદ્રગ્રહણ હોવાને કારણે શ્રી આરાસુરી અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટે મંદિરના દર્શન, આરતી અને ધ્વજારોહણના સમયમાં ફેરફાર કર્યો છે. આ ફેરફારની નોંધ લેવા માટે ટ્રસ્ટ દ્વારા તમામ માઈ ભક્તોને અનુરોધ કરવામાં આવ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણને લઈને અનુલક્ષીને શું કહ્યું તે સૌ સાંભળીએ.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે. સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે સાડા બાર સુધી ચડાવી શકાશે. સાડા બાર બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે.